ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. તો આજે આપણે બનાવશું કાચા કેળાના કોફ્તા. તો એના હારું આપણે આ ત્રણ કાચા કેળા લીધા છે. તો આ રીતના કાચા લેવાના આપણે, અને બે આપણે ટમેટાં લીધા છે. તો આ દેશી ટમેટાં છે, થોડાક ખાટા હોય એવા. તમે કોઈ પણ નોર્મલ ટમેટાં લઈ શકો એમ. અને એક વાટકી આપણે દહીં લીધું, થોડાક લીલા ધાણા લીધા છે અને બેસન. તો અડધો કપ જેટલું આપણે બેસન લીધું છે, જરૂર પ્રમાણે આપણે બાઇન્ડિંગમાં વાપરશું એમ. અને મસાલામાં આપણે આ લીલા મરચાં લીધા છે ત્રણથી ચાર તીખા, ખાંડ લીધી છે થોડીક, થોડાક મીઠા સોડા, ખાવાનો સોડા જે આવે એ, લીંબુ એક લીધું છે, અડધું લીંબુ વાપરશું. અને વઘાર માટે આપણે લીમડો લીધો છે, થોડીક આપણે કસૂરી મેથી લીધી, હિંગ લીધી છે. અને નોર્મલ આપણે રેગ્યુલર મસાલા જો હે, હળદર, મીઠું, ધાણા, જીરું એ બધું એમ. અને તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે આ કેળા છે એને બાફવાના છે. તો આને આપણે આ રીતે કાપી લેવું, આગળને પાછળનો ભાગ, અને બે ટુકડા કરી લેવાના છે આ રીતના. તો આને આપણે કુકરમાં લઈ લેવું. તો આ રીતે આપણે ટુકડા કરીને એને કુકરમાં નાખી દેવું. તો આ બે કેળા આપણે એ રીતે કાપી લેવું. આમાં આપણે પાણી નાખી દેવું. બસ આ રીતે થોડુંક જ આપણે અડધા કેળા બુડે એટલું જ પાણી લેવાનું છે. તો ગેસ ચાલુ કરશું આપણે અને આને આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવું. આનું ઢાંકણું બંધ કરી દેવું. આમાં આપણે બેથી ત્રણ વિસલ થવા દેવું. જે રીતે આપણે બટેટા બાફીએ એ જ રીતે આપણે કેળાને બાફવાના છે. તો કેળા બફાય ત્યાં સુધીમાં આપણે થોડુંક ગ્રેવીની તૈયારી કરી લેવું. તો આ આપણે ટમેટાની પ્યુરી બનાવવાની છે. તો ટમેટા આપણે મિક્સર જારમાં લઈ લેવું. તો બે ટમેટા આપણે આમાં સુધારીને આ રીતે લઈ લેવું. આમાં આપણે ધાણાય નાખી દેવું ભેગા પીસવામાં, થોડાક થોડાક અંદર નાખશું, થોડાક ધાણા આપણે આમાં ગ્રેવીમાં નાખશું. તો ખટાશ હોય એટલે થોડુંક એને આપણે બેલેન્સ કરવા થોડીક ખાંડ નાખવી પડે, એનાથી મીઠો ટેસ્ટ નહીં આવે પણ ખટાશને બેલેન્સ કરશે એમ. કેમ કે આપણે આમાં ટમેટાં અને દહીં બે વસ્તુ વાપરીએ છીએ તો થોડીક ખાંડ આપણે એમાં નાખવી પડે એમ. તો આને આપણે હવે પીસી લેવું.
તો આને આપણે પીસી લીધું સારી રીતની ગ્રેવી. તો આને અત્યારે આપણે સાઈડમાં રહેવા દે અને કેળાની રાહ જો. તો હવે આપણે આમાંથી જોઈ લઈએ ખોલીને. તો કેળા આપણા બફાઈ ગયા છે, તો આને આપણે કાઢી લેવું બહાર. આને આપણે હવે છાલ કાઢવાની છે. તો થોડાક ઠંડા થવા દેવું, નહીં તો તમે ઠંડુ પાણી નાખીને કાઢી શકો એમ. તો કેળા આપણે ઠંડા પાણીથી ધોઈ નાખ્યા છે, તો એની આ રીતે આપણે છાલ કાઢી લેવું. એકદમ સરસ બફાઈ ગયા છે. તો બધા કેળા આ રીતે આપણે છાલ કાઢી લેવાની. તો આને આપણે હવે છુંદો કરવાનો છે કેળાનો આ રીતે. તો આને થોડુંક આપણે ઠંડુ થવા દેવું, ત્યાં સુધી મેં બીજા મસાલા આપણે સુધારી લેવું કે આ ઠંડુ થઈ જાય. તો મરચાં આપણે ઝીણી ઝીણી કટકી કરી લેવું મરચાંની આમાં ભેગી આ રીતની. તો તમે તમારી તીખાસ પ્રમાણે નાખી શકો. અને તેલ ગરમ મૂકી દેવું આપણે. તો ગેસ ચાલુ કરશું કોફ્તા તરવા માટેનો, ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ જાય આપણે. તો આને આપણે મરચાં સુધારી લીધા છે ને કેળા આપણે ઠંડા કરી લીધા છે. તો હવે એમાં બીજા મસાલા નાખશું. તો થોડીક ખાંડ નાખશું, અડધી ગ્રેવીમાં નાખશું, થોડાક લીલા ધાણા અને નોર્મલ મસાલા આપણે મીઠું સ્વાદ પ્રમાણે મીઠું ને થોડુંક ધાણા જીરું.
ને થોડાક આપણે આ ખાવાના સોડા અને ચણાનો લોટ આપણે, તો આને આપણે ચાળીને જ લીધો છે. તો જરૂર પ્રમાણે બાઇન્ડિંગમાં નાખશું. પહેલાં બે ચમચી નાખશું, પછી જરૂર પડે તો વધારે નાખવાના. થોડુંક એમાં તેલ નાખશું, એકાદી ચમચી જેટલું જ. આ બધું આપણે મિક્સ કરી લેવું. થોડુંક લીંબુ નાખી દેવું, અડધું ફાડું. આ બધું આપણે મિક્સ કરી લેવું. આ રીતે કરીએ એટલે કોઈ આખું કેળું રહી ગયું હોય તો ભાંગી જાય. થોડુંક નાખશું પછી આપણે લોટ, બે ચમચી. અને આપણે એકદમ હાથથી મિક્સ કરી લેવું આ રીતના. તો આ રીતે આપણે ગોળ ગોળ વારી શકીએ એવું થાય એવું આપણે જોઈ આ રીતનું. તો તેલમાં એકવાર નાખીને જોઈ લઈએ તેલ ગરમ થયું કે નહીં. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આમાં આપણે એ રીતે તરી લેવું. ગેસ ધીમો કરી દેવું. તમે કોઈ પણ રીતે ગોળ બનાવી શકો અને જે રીતે આપણે પેટીસ ઓલું બનાવીએ ટીકી એની જેમ તમે બનાવી શકો, પણ આપણે આ રીતે ગોળ જ બનાવશું. તો એકવારમાં જેટલા આવે એટલા નાખવાના અને આપણે બે વાર થોડા થોડા બનાવશું.
એવું લાગે તો આપણે પહેલાં નાખ્યા હોય એ તરાઈ જાય એટલે કાઢીને તમે બીજા એમાં એડજસ્ટ કરી શકો એમ એ રીતે. તો તેલ ગરમ થઈ જાય પછી ધીમો કરી દેવાનો ગેસ. તો આ રીતના તરાવા દેવાના. આ રીતના થઈ જાય એટલે એને ડીશમાં કાઢી લેવાના. તો બધાય આપણી રીતે તળી લેવું. તો કોફ્તા આપણે બધાય તળી લીધા સારી રીતના, એકદમ સરસ. તો હવે આપણે ગ્રેવીનો વઘાર કરી લેવું. તો આપણે એમાં જ વઘાર કરશું. વધારાનું તેલ આપણે કાઢી લીધું છે ને એમાં એકાદો ચમચો રહેવા દીધું છે. તો એમાં આપણે નાખશું થોડુંક જીરું અને હિંગ અને લીમડો. તો આમાં આપણે નાખશું ચણાનો લોટ એક ચમચી જેટલો, આ રીતે. તો ગ્રેવી થોડીક ઘાટી થાય અને તેલમાં એકદમ લોટ શેકાઈ જાય. હવે આમાં મસાલા બીજા નાખશું આપણે. તો હળદર નાખી દેવું અને ધાણા જીરું અને લાલ મરચું અને કાશ્મીરી મરચું. હવે એમાં સીધી ગ્રેવી નાખી દેવું આપણે. આ જે ટમેટાને આપણે પીસીને રાખી હતી એ ગ્રેવી આમાં નાખીએ આપણે. થોડીક વાર આને પાકવા દેવું આપણે. તો પાણી ઉડે છે એ ઉડતું બંધ થઈ જાય ત્યાં સુધી એને આપણે પકાવવાની છે. તો એવું લાગે તો એને તમે ઢાંકી દઈ શકો થોડીક વાર. તો આને પકાવી લેવું આપણે. તો આને આપણે ગ્રેવીને પકાવી લીધી. આ રીતે તેલ છૂટું પડવા માંડે અને પાણીનો ભાગ હશે એ બળી જાય એમ, ત્યાં સુધી ગ્રેવી પકાવવાની. ઉડતું બંધ થઈ જાય પાણી.
આમાં થોડીક ખાંડ નાખશું આપણે, બે ચાર દાણા. આનાથી મીઠો ટેસ્ટ નહીં આવે, પણ ખટાશને બેલેન્સ કરવા માટે એમ. થોડાક લીલા ધાણા અને થોડીક કસૂરી મેથી. હવે આમાં આપણે નાખી દઈશું દહીં. આ રીતે દહીંને મિક્સ કરી લેવાનું આમાં, ત્યાં સુધી હલાવતું રહેવાનું. હવે થોડુંક પાણી નાખશું આપણે એમાં. આમાં આપણે હવે થોડુંક મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. આમાં હવે નાખી દઈશું આ કોફ્તા આપણે જે બનાવ્યા એ. તો ગ્રેવી એટલે થોડીક પાતળી રાખવી પડે કે કોફ્તા પાણી એનું પીહે એમ. તો થોડીક વાર આમાં પાકવા દેવું. એકદમ મસ્ત બની ગયા છે કોફ્તા, જો અંદરથી એકદમ સોફ્ટ ને એકદમ સરસ. આમનો મય તમે ખાઈ શકો. તો આને થોડીક વાર પકાવી લેવું. તો આને આપણે બે મિનિટ માટે પકાવી લીધું ગ્રેવીમાં. તો એકદમ સરસ સોફ્ટ થઈ ગયા કોફ્તા અને ગ્રેવી આમાં અસલ પીહે એમ. આ રીતનું એકદમ પોચા, ખાવામાં એકદમ મજા આવશે તમને. તો થોડાક ધાણા ઉપરથી નાખી દેવું અને ગેસ બંધ કરી દેવું અને ઉતારી લેવું નીચે. તો આને આપણે હવે સર્વ કરી લેવું.
તો ગ્રેવીમાં ગયા પછી આ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો તૈયાર છે આપણા કાચા કેળાના કોફ્તા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા કાચા કેળાના કોફ્તા.